પ્રાથમિક શિક્ષા નિયામકે અડાજણના શ્રી રામાનંદાચાર્ય સંસ્કાર સરિતા વિદ્યાલયની માન્યતા રદ કરવાનો હુકમ કર્યો છે. શાળામાં રમતગમતનું મેદાન નથી, ભાડા કરાર રદ થયો છે, જમીન એને થયેલી નથી, લાયકાત ધરાવતા શિક્ષકો નથી, શિક્ષકો યોગ્ય લાયકાત પણ ધરાવતા નથી, તેમને બેંકમાં પગાર પણ અપાતો નથી, તેવી શાળાની માન્યતા આજે રદ કરાઈ છે, જેને કારણે આવી શાળા ધરાવતા લોકોમાં જે ફફડાટ પામ્યો છે. અડાજણ પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલા સંસ્કાર સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટની ગુજરાતી માધ્યમની ધોરણ 1થી 5ની સાથે શ્રી રામાનંદાચાર્ય સંસ્કાર સરિતા વિદ્યાલય ગુજરાતી માધ્યમની ધોરણ 6થી 8ની માન્યતા રદ કરવાનો હુકમ પ્રાથમિક નિયામકે કર્યો છે. ડીઈઓને ફરિયાદ મળતા તેમણે બંને સ્કૂલની તપાસ હાથ ધરતા સ્કૂલની બિલ્ડિંગોનો રદ થયા બાદનો નવો ભાડા કરાર રજૂ કર્યા ન હતા. મેદાનનો અભાવ, ટ્રસ્ટે બેંક ખાતાની માહિતી બોગસ આપી હતી અને ટ્રસ્ટના પ્રમુખે સ્કૂલ બંધ કરવા લખેલો પત્ર પણ મૂક્યો હતો. આરટીઈનો ભંગ કર્યો હતો અને 2 વર્ષથી ઇન્કમ ટેક્સ પણ ભરાયો ન હતો અને ઓડિટ પણ કર્યું ન હતું, જેથી રદ કરવાનો હુકમ કર્યો છે.
લશ્કરી અહીંયા સંચાલક તરીકે કામ કરું છું.
હમણાં શાળા માન્યતા રદ કરવા બાબતની જે અરજી છે પરેશભાઈની, શું કહેવું છે?
જે તે વખતે પરેશભાઈને જ અમે ટ્રસ્ટ તરફથી સત્તા સોંપેલી હતી કે શાળાની મંજૂરી મેળવવા માટે, તો જે તે વખતે અમને મંજૂરી મળી ગઈ અને હાલ એ જ પોતે જાતે એવું કહે છે કે આ શાળાની માન્યતા રદ કરો. તો આમાં તો બે વસ્તુ થઈ શકે, કાં તો જે તે વખતે પેપર રજૂ કર્યા તે સાચા હતા અને યોગ્ય પેપરોના આધારે અમને મંજૂરી મળી હતી, અને ક્યાં તો પછી અત્યારે મેળા પેપરોના આધારે મંજૂરી રદ થઈ છે.
અચ્છા, પરેશભાઈને આ શાળા છોડવાનું કારણ શું?
પરેશભાઈ 2016માં અમે આ શાળામાંથી કાઢી મૂક્યા હતા, કારણ કે જે તે વખતે શાળામાંથી એમને ફીની ઉચાપત કરેલી હતી, બાળકોને માર મારવાના કિસ્સા તથા ટ્રસ્ટને જાણ બહાર એને ઘણી બધી ડોનેશનની ઉઘરાણીઓ કરી હતી. આ બાબતે અમને સ્કૂલમાંથી પછી અમે કાઢી મૂક્યા હતા.
અચ્છા, ડીઓ કચેરીએ શું રજૂ કહ્યું તમને કે આ રદ કરવા માટેના શું કારણો આપે?
અમને અત્યાર સુધી પેપરો દ્વારા જાણ મળી છે. ડીઓ કચેરી તરફથી હજુ સુધી કોઈ બી પત્ર અમને મળ્યો નથી. એ પત્ર મળતા અમે જે બી ડીઓ કચેરીની રજૂઆત કરવાની છે, એની અંદર શું મુદ્દાઓ લખ્યા છે તે બાબતે જાણકારી મેળવી અમે યોગ્ય કાર્યવાહી એમાં કરશું.
ડીઓ કચેરીને આમાં કેટલા કારણભૂત તમે ગણો?
ડીઓ કચેરીને પહેલી વસ્તુ તે કે અમને યોગ્ય સાંભળવા જોઈએ, આધાર પુરાવા એ લોકોએ ચકાસવા જોઈએ કે જે તે વખતે મંજૂરી મળી છે તો અત્યારે મંજૂરી કેન્સલ કરવાના યોગ્ય કારણ છે કે નથી.
હાલ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની અભ્યાસલક્ષી સમસ્યા નહીં નડે તે માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓને નજીકની સ્કૂલમાં સ્થળાંતર કરવાનું રહેશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.